પ્રેઝ the lord. ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, જુલાઈ ત્રીસમી તારીખ શાસ્ત્રપાઠ સાંભળીએ. માથ્થીનો ગ્રંથ તેરમો અધ્યાય છત્રીસથી તેતાળીસમી કલમ સુધી. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા પરિવારજનો વિશે પ્રાર્થના કરું છું. હવે તમારા બાઇબલ લઈ લો, શાસ્ત્રપાઠ સાંભળીએ. જંગલી ઘાસની ઉપમાની સમજૂતી. પછી લોકોને મોકલી દઈને ઈસુએ ઘરમાં ગયા એટલે તેમના શિષ્યોએ તેમની પાસે આવીને કહ્યું, ખેતરમાંના જંગલી ઘાસનું દૃષ્ટાંત અમને સમજાવો. તેમણે કહ્યું, સારા બી વાવનાર તે માનવ પુત્ર, ખેતર તે આ જગત છે. સારા બી તે ઈશ્વરના રાજ્યની પ્રજા, પણ જંગલી ઘાસ તે શેતાનની પ્રજા અને તેને વાવનાર દુશ્મન તે શેતાન છે. લણણી એ યુગનો અંત છે અને લણનારા દેવદૂતો છે. અને જેમ ઘાસ ભેગું કરીને અગ્નિમાં બાળી મૂકવામાં આવે છે, તેમ યુગના અંત વખતે પણ થશે. માનવ પુત્ર પોતાના દૂતોને મોકલશે અને તેના રાજ્યમાંથી બધા પાપ કરનારને અને કરાવનારાઓને ભેગા કરી ભડભડતા અગ્નિમાં નાખશે. ત્યાં રોવાનું અને દાંત પીસવાનું ચાલ્યા કરશે. ત્યારે ધર્મ માર્ગે ચાલનારા પોતાના પરમપિતાના રાજ્યમાં સૂર્યની પેઠે પ્રકાશશે. જેને કાન હોય તે સાંભળે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તવાલા ભાઈ તથા બહેનો, જેવી રીતે વાવનારના જે દૃષ્ટાંત વિશે પ્રભુ ઈસુ સમજાવતા હતા, આજે ઘાસ વિશે પ્રભુ સમજાવે છે. આપણે આ દુનિયામાં રહીએ છીએ, ઘણું સારું છે, સાથે સાથે ઘણું ખોટું છે, ખરાબ છે. ઘણી વખત બહુ અઘરું છે, શું સાચું છે, શું ખોટું છે. એટલે પ્રભુ સમજાવે છે, બી વાવનાર માનવ પુત્ર છે અને સારા બી ઈશ્વર રાજ્યની પ્રજા છે. જંગલી ઘાસ એ શેતાની પ્રજા છે અને લણનારા દેવદૂતો છે. હા, ખ્રિસ્તવાલા ભાઈ તથા બહેનો, કદાચ આપણે ખેતરમાં જોયું હોય, ખેડૂત ઘાસ ઓળખીને ઘાસ કાઢી નાખે છે. પણ આ દ્રષ્ટાંતમાં પ્રભુ ઈસુ એક બીજો વિચાર રજૂઆત કરે છે. ઈશ્વર ઘાસ અને ઘઉંને સરખી રીતે બે મોટા થવા દે છે, કારણ જ્યારે નાનું હોય ત્યારે ખબર નથી કે કયું ઘાસ છે, કયું ઘઉં છે.
અને સાથે સાથે ઘાસ કાઢી નાખવા માટે ના પાડે છે એટલા માટે કે એના જે મૂળ એકબીજા સાથે સંકળાયેલા જ હોય. જ્યારે ઘાસ ઉખાડીએ ત્યારે કદાચ ઘઉં પણને પણ નુકસાન થઈ શકે. સાથે સાથે આ દૃષ્ટાંત દ્વારા પ્રભુ આપણે સમજાવે છે કે ઘાસને કે શેતાન જે ખોટા લોકોને ઈશ્વર સમય આપે છે પસ્તાવો કરવા, પોતાના પાપનો માર્ગ છોડી દેવા. ઈશ્વર આપણને સમય આપે છે, તક આપે છે. અને જે લોકો પસ્તાવો કરવા, હૃદય પલટો કરવા તૈયાર નથી, છેલ્લે અંતિમ ન્યાય તો છે. સાથે સાથે જે લોકો ફરોશી વિશે પ્રભુ ઈસુ પોતે કહે છે, તમે તો ધોળેલી કબર જેવા છો, બહારથી ખરેખર રૂડી રૂપાળી દેખાય છે, પણ અંદરથી તો મરેલા માણસના હાડકાં અને બધી જાતની ગંદકીથી ભરેલી છે. એટલે અમુક વખત માણસોને ઓળખવાનું અઘરું પડે છે, પણ સમય જ આવે, અંતિમ ન્યાય આવે, કયામતનો દિવસ આવશે ત્યારે દેવદૂતો આવશે અને ધર્મને માર્ગે ચાલનારાઓ શાશ્વત જીવનમાં પ્રવેશ કરશે, અને જે લોકો શેતાનના ખોટી રીતે જીવન જીવતા હોય, ખરાબ જીવન જીવતા હોય, શેતાનમય જીવન જીવતા હોય, તો પછી એવી રીતે એ લોકો અગ્નિમાં નાખવામાં આવશે. હા, કૃષ્ણમાલા ભાઈ તથા બહેનો, આ શાસ્ત્ર પાઠ અને આ મનન ચિંતન સમજવા માટે આજના આ તમને મદદરૂપ થયા હોય, દિવ્ય દયાના સંદેશ સંદેશ સબસ્ક્રાઈબ કરજો. અને સાથે સાથે આપણામાંના જે ઘાસ જેવી બાબત છે, જે જાત જાતના પાપ છે, એ પણ દૂર કરવા માટે ઈશ્વર આપણને અદ્ભુત તક આપે છે. એ પણ આ સંદેશ આપણને આપે છે. તમે બધા આશીર્વાદિત છો, તમે બધા અભિષિક્ત છો. તમે પોતે સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, જેથી કરી એમને ખબર પડે બીજા બ- પ્રભુ બીજા માટે પણ તક આપે છે પ્રભુ પાસે આવવા માટે. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય.